આજે નવજીવનની ટીમ dariyapur વિસ્તારમાં આવેલા રથયાત્રાના રૂટને કવર કરી રહી હતી, ત્યારે અમને એક એવા કાકા મળ્યા છે કે જેઓ તેમના સમયમાં, એટલે કે આજથી ત્રીસ ચાલીસ વર્ષ પહેલાં કેવી રથયાત્રા થતી હતી તેની વાત કરશે. કાકા, પહેલાં તો આપનું નામ જણાવો.
મારું નામ છે હનીફભાઈ મોહમ્મદ હનીફ અબ્દુલ રહેમાન,
અને કાકા, તમારું રહેવાનું ક્યાં છે?
dariyapur પોપડિયાવાડ.
કાકા, તમે હમણાં મને વાત કરતા હતા કે તમારા જમાનામાં આવી રીતે ત્રીસ ચાલીસ વર્ષ પહેલાં રથયાત્રા નીકળતી હતી, શું હતી આખી વિગત પાછી કહો મને.
રથયાત્રા નીકળતો ત્યારે બહુ ખુશી થતી હતી, એકબીજાનો સંબંધ. એટલે dariyapur, જમાલપુર, મારો ઘર જમાલપુર હતો, હેબતખાની મસ્જિદે હું ત્યાં રહેતો હતો, અહીંયા રહેતો હતો. એટલે એ જમાનામાં બહુ ખુશી થતી હતી, એકબીજાને પાણીની પરબો લાગતી હતી.
રથયાત્રા માટે
રથયાત્રાના માટે પાણીની પરબો, સાઉન્ડો વાગતા હતા, એટલે હા, બહુ ખુશિયાલી થતી હતી.
મુસલમાનો લગાડતા હતા પરબો,
એ સમયે આ જ આ જ પબ્લિક હતી, એટલી ખુશિયાલી હતી અને જેનો કહું ને એટલું ખુશી થતી હતી અમને.
તમે જોડાતા હતા કાકા?
હા, હું હું પોતે જ જોડાતો હતો, ત્યાંથી જોડાતો હતો ને અહીંયા અખાડો રમતો હતો.
આનંદથી જોડાતા હતા?
જ્યારે જવાનો હતો એટલે પચીસ ત્રીસ વર્ષની ઉંમર હતી, એટલે કહેવાય નહીં એટલું રસ થતું હતું. ને આ સળિયા વળિયા કશું બાંધવાનું નહીં, એકબીજા રથયાત્રામાં સામેલ થતા હતા અને બહુ ખુશિયાલી થતી હતી ભાઈ. ને અત્યારે તો પૂછો જ ના, એકબીજાને વેર એટલે કેવું પોલીસ પ્રોડક્શન. એ જમાનામાં આટલું પોલીસ પ્રોડક્શન બી નહીં થતું હતું,
પોલીસ આ જે રસ્તા ઉપર રૂટ કવર કરે છે તેવું કંઈ નહીં.
એવું કોઈની નોર્મલ પોલીસ થતી હતી, એ જરૂરત નથી ને લોકો રાખતા હતા.
હમ કાકા, તમે મંદિરે જતા હતા ત્યારે?
હા, એ જમાનામાં જગન્નાથજીના મંદિરે પ્રસાદ ખાતા હતા અમે.
મંદિર મંદિરમાં પ્રસાદ ખાવા જતા હતા jagannath?
હા, એ જમાનામાં લોકો જમાલપુર ડિસ્ટ્રિક્ટની અડધા લોકો છોકરાઓ મારા જેવા બધા સવારે જગન્નાથજીના મંદિરે પ્રસાદ ખા હા પોકી જતા હતા ને પ્રસાદ રોજ જ, એક દાડા નહીં,
વહેલી સવારે પહોંચી જતા હતા. હા હા. તો કાકા, હવે
રોજ સવાર થાય એટલે ગાંઠિયાને માલપુઆ,
ગાંઠિયા અને માલપુઆ ખાવાના jagannath મંદિરે ફરજિયાત.
બરાબર, નાસ્તો એનો જ કરવાનો ભાઈ. મારા જેવા એટલા ઘણા લોકો થતા હતા
તમે બધા મિત્રો સાથે જોડાતા હતા એમાં?
માં બધા. એટલે એવું નહોતું ભાઈ, ઓગણસિત્તેર પછી લોકો ભૂલી ગયા હતા.
એ પહેલા બધું સારું હતું.
એના પહેલાં ઓગણસિત્તેર પછી સારું હતું, બહુ સારું હતું. ઇન્દિરાજીનો જમાનો હતો.
ઇન્દિરાજીનો જમાનો હતો ને ખૂબ જ સારો સમય હતો, જેનો કહેવાય નહીં એવા સમય હતો.
ત્યારે કાકા કેવો ઉલ્લાસ રહેતો તમને? ઈદની જેવો જ રથયાત્રાનો ઉલ્લાસ રહેતો?
અરે ઈદના ઈદના દાડા જેવું હતું તો એનાથી ડબલ ખુશિયાલી ખુશિયાલી છે
ઈદ કરતા ડબલ ખુશી રથયાત્રામાં થતી તમને?
અમારા ડિવિઝનોમાં. એટલે બહુ ઇન્ટરેસ્ટ થતું હતું લોકોને. પણ આ રાજનીતિ કેવી નીતિ, રાજનીતિ શું રાક્ષસ નીતિ.
તમારા મોહલ્લાના, તમારા ઘરના બધા જોડાતા હતા?
હા, બધા બધા મારા મિત્ર હતા, મારા ભાઈબંધો હતા, હિન્દુ ભાઈની હવે હજી એ ભાઈબંધ તો છે, જેનું કારણ તો હજી હું આ કાળુપુર કોર્ટની રાંગમાં હનુમાનજીનું મંદિર છે, હા, ત્યારે મારો સમય જવાનું, પણ એ નહીં રાખતું.
હા. હમ.
એ સમય સારું હતું ભાઈ. અત્યારે તો હું જાઉં તો એ લોકો એમ ધ્યાન કરે કે આ મોમેડન છે, એવું વિચારો લોકોના થઈ ગયા છે.
ત્યારે એવું કઈ નહોતું.
એ જમાનામાં કશું એ નહોતું. બસ
હજી કાકા એવું કઈ નથી, આ તો અમુક લોકોના મગજમાં જ છે, બાકી બધા એક જ છે.
બસ જે આપણો બોલવાનો છે જબાનથી બોલીએ, જો આપણા સાહેબો લોકો મોટા મોટા અધિકારીઓ બોલે છે, એના કારણથી આ બધું દિલમાં વ્યવહાર આમ માણસને એ થઈ જાય છે. નહીં તો અત્યારે કશું નથી. એવું થાય સો ટકા થાય, કેમ ના થાય?
ત્યારે dariyapur માં રથયાત્રા નીકળતી એટલે મોમેડિયન લોકો આ રથયાત્રા માટે પાણીના પરબો બંધાવડાવતા હતા.
હા હા, લીંબડીની અંદર ત્રણથી ચાર પરબો થતી હતી. જમાલપુર ચકલાની અંદર દરવાજોની કેટલી પરબો થતી એ ત્યાં જઈને પૂછો તમે, તો એવું થાય કે નહીં યાર.
રથયાત્રાના લોકોને પાણી પીવડાવવા માટે થાકી ગયા હોય ગરમીના,
અરે પાણી શરબત બધું,
શરબતે ત્યાં વેચાણ થતું હતું, શરબતનું એ.
હા શરબત એ રાખતા હતા. હા,
કાકા બીજી કોઈ તમારી એવી યાદ હોય રથયાત્રા માટે જૂની, એવી કંઈક એકાદી વાત કરો જે ખાસ હોય, તમને એમાં બહુ પસંદ આવતી હોય, તમે આનંદ આનંદથી એ વસ્તુ કરતા હોય એવી કોઈક વાત.
એટલે હું શું કહું, એ સમયની વાત તો મને યાદ તો બધી છે કે લોકો બહુ સંપ હતું અમારામાં, એકબીજામાં એવું નહોતું ભાઈ, ને સારું હતું. એટલે કેવું સારું કહેવાય ને એવું હતું ભાઈ. ને અત્યારે તો રાજનીતિ એકબીજાના દિલમાં વ્યવહાર બોલવામાં ભાન નથી રાખતા. ને ઇન્દિરાની સમયની અંદર તો વાત જ ના કહેવાય એવું હતું.
હા હા.
એટલે એવું નહોતું કે કોંગ્રેસ હતી, એવું નહીં. સમય સારું હતું, લોકો સારા હતા, એકબીજા સમજતા હતા.
હમ.
અત્યારે સમજે છે માણસ છે તો સમજ સમજવાનું કેમ નથી? એ જમાનામાં માણસ અત્યારે અત્યારે માણસો જ છે ને.
હા કાકા, સો ટકા.
બસ, જય હિન્દ.
તો આ કાકા હતા જેઓ dariyapurમાં રહે છે અને તેમના જમાનામાં રથયાત્રા કેવી નીકળતી હતી કે જ્યારે dariyapurમાંથી રથયાત્રા નીકળે તો પોલીસ બંદોબસ્ત એટલો ઓછો હતો કે લોકો જ પોતપોતાની રીતે બધી વ્યવસ્થા કરી લેતા હતા. અને મોમેડિયન લોકો ત્યારે અહીંથી dariyapurમાંથી રથયાત્રા નીકળે ત્યારે આ રથયાત્રા ખેંચનારા લોકોને જે થાકી ગયા હોય, તડકો લાગ્યો, તેમના માટે પાણીની પરબો બંધાવતા હતા. અને કાકાએ વાત કરી તેમ તેઓ jagannath મંદિરની અંદર સવારે વહેલા જઈને ગાંઠિયા અને માલપુડી ખાતા. આવા જ અવનવી સ્ટોરી સાથે અને આવા અવનવા વીડિયો સાથે ફરીવાર તમને મળીશું. ત્યાં સુધી મને અને મારા મિત્ર ભાર્ગવ મકવાણાને રજા આપશો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.